ચલો
હા.
ચલો બાળકો, આજે આપણે વાર્તા કરવાની છે. શું કરવાનું છે? વાર્તાનું નામ છે દીકરીને ઘરે જવા દે. ચલો, બંસીબેન ડોસીમાં બન્યા છે. કોણ બન્યા? ચલો, દીકરીને ઘરે બંસીબેન જાય છે તો જંગલમાં હાથીભાઈ મળ્યા. કોણ મળ્યું? હાવ હાવ હાવ. ડોસી તને ખાઈ જાઉં. દીકરીને ઘરે જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. ચલો, હવે કોણ આવ્યું છે? ચિત્તાભાઈ. હાવ હાવ કર. હે ડોસી, ક્યાં જા છો? કે કે દીકરીને ઘરે જવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. પછી આવ્યા સિંહભાઈ. કે એ ડોસી, ક્યાં જા છો?
એ ડોસી, ક્યાં જાઓ?
દીકરીને ઘરે જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. ચલો, આવ્યા જીરાફભાઈ. આવ કે ખાઈ જાઓ.
આ કાયા.
કે દીકરીને ઘરે જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. ચલો, વાંદરાભાઈ આવ્યા. હાવ હાવ કર. કે ડોસીમાં તને ખાઈ જાઉં. કે
રોટીમાં તમને ખાઈ જાઓ.
ખાય. દીકરીને ઘરે જાવા દે, તાજી માજી થાવા દે, પછી મને ખાજે. ચલો, દીકરીનું ઘર આવી ગયું. ઊભી થા દીકરી. કે મમ્મી આવી ગયા.
મમ્મી યા.
જય શ્રી કૃષ્ણ કર. જય શ્રી કૃષ્ણ મમ્મી. સરસ. હવે હાલે, મમ્મીને પાણી ભરી દે. પાણી પી લ્યો મમ્મી.
અલે.
હા, પી લે. બસ, બેસો મમ્મી, બેસો. પાટલો દે મમ્મીને બેસવા. પાટલો દે આ બેસવા. કે મમ્મી આના ઉપર બેસો. દે, બેસી જાઓ મમ્મી. બે જાઓ, બે જાઓ. બસ, સરસ.
આ બધા દાંત કાઢે, હું કો દાંત ન કાઢતો.
પાણી પી લ્યો. હમ બસ, હવે જમવાનું દે મમ્મીને.
જમવા.
હાલે,
મમ્મી મમ્મીને જમવા.
દે જમવાનું. કે દાળ ભાત ખાઈ લો મમ્મી.
અરે ખેલા.
દાળ ભાત ખાઈ લો મમ્મી એમ કે.
યા.
આ નીચે મૂકી દે. ચલો, ખાઈ લો, ખાઈ લો. હમ હવે ચલો, હવે મમ્મી તમે તો કેમ હા ઉદાસ ને ઉદાસ છો એમ કે. મમ્મી તમે તો કેમ સા ઉદાસ ને ઉદાસ છે? કે કે
મમ્મી તમે કો કેમ
જાઓ, ઉદાસ ને ઉદાસ છો કે રસ્તામાં મને સિંહ ને દીપડો ને વાઘ ને જીરાફ ને મળ્યા તા, એને મને ખાવાનું કીધું. શું કીધું?
ખાવાનું.
ખાવાનું. અરે મમ્મી, એમાં શું? જાઓ, હું તમને એક ભંભૂટિયો દઉં. શું દઉં? ભંભૂટિયામાં બેસીને પછી દસીમાં જાય, એના ઘરમાં વયા જાય. મજા આવી ને છોકરા? તાળી પાડો બધાય.
આ.